નમસ્કાર, હું છું નરેશભાઈ આરપગી અને આજે આપણે જે ગઈકાલે કોટ ગ્રામ પંચાયતની અંદર ગામના અમુક લોકો દ્વારા જે પંચાયતને તાળાબંધી કરવામાં આવી હતી અને કોટ ગામની અંદર જે દિનશા પટેલના ત્યાંથી મનુભા ચૌહાણના ડેલા સુધીના જે સીસી રોડના આક્ષેપો કરવામાં આવ્યા હતા કે ત્યાં સુધી રોડ નથી બન્યો અને એ રોડની જે ગ્રાન્ટ ફાળવેલી હતી એ ચાવ કરી દેવામાં આવી છે. તો અત્યારે હાલ આપણી જોડે જે કોટ ગામની અંદર ફરજ બજાવતા તલાટી ક્રમ મંત્રી છે, આપણે તેમની જોડે સીધી વાત કરીશું. તલાટી સાહેબ, આ શું આ જે 2023ની અંદર જે ગ્રાન્ટ મંજૂર થઈ હતી 2 લાખની, અને એ ગ્રાન્ટની અંદર અમુક લોકોનું કેવું એવું છે કે આ રોડ બનાવવામાં, સીસી રોડ બનાવવામાં નથી આવ્યો અને એ ગ્રાન્ટ બાર બારે ચાવ કરી દેવામાં આવી છે, તો શું કહેશો તમે?
જો આમાં સૌપ્રથમ કેવું હોય કે ગ્રામ પંચાયત દ્વારા કોઈ પણ કામની માંગણી કરીએ ને એટલે આ જગ્યાએથી આ જગ્યા સુધીની એક માંગણી કરવામાં આવે છે. પણ પછી ગ્રામ પંચાયતની પણ એક લિમિટ હોય છે કે ભાઈ 5 લાખ સુધીની ગ્રામ પંચાયતને મર્યાદા હોય, 5 લાખથી નીચેની હોય ને તો એ આપી શકે. પણ એ કદાચ કામ એનું અંતર વધારે હશે એટલે વડી કચેરીથી 2 લાખની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી અને સ્થળ ઉપર જે કામ થયેલું છે એ 1,85,000 જે સરકારના ધારાધોરણ મુજબ કપાઈને જે આવતી હોય રકમ એ પ્રમાણે એ કામ થયેલું છે અને એ કામનું વર્ક ઓર્ડર, એસ્ટિમેટ અને સીસી અને ઓનલાઈન જે એનું જીઓ ટ્રેકિંગ થયેલું હોય છે એના પણ ફોટોગ્રાફ્સ અત્યારે હું ઓફિસેથી જ લઈને
થવાનું હતું એટલું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે. આપણી સાથે અહીંના જે રહીશો છે તેમને આપણે તેમની પાસેથી જાણીશું કે ભાઈ આ જે કામ રહ્યું, શું આપનું નામ શું છે?
હા, મારું નામ સુરેશભાઈ છે.
આ સુરેશ,
આ વસ્તુની જાણ કરવી હતી તો એમને પંચાયતને પૂછવું જોઈએ કે ભાઈ આ વસ્તુ થયું છે કે નથી થયું. પણ એમને એક ગામના વિકાસના કામથી કોઈ મતલબ નહોતો, એમને માત્ર પોતાની સસ્તી પબ્લિસિટીની ગણતરી હતી. એટલે સસ્તી પબ્લિસિટીના કારણે ડાયરેક્ટ જ તે મીડિયાકરણ કરી અને પંચાયતની, ગ્રામ પંચાયતની બોડીની, સરપંચની બદનામી થાય એવા બદ ઈરાદાથી જ આ કામ કરેલું હતું. જો એમને તકલીફ હોત તો પંચાયતમાં આવીને રજૂઆત કરે કે ભાઈ આ બાબતમાં અમને શંકા છે તો શું છે.
આપણો મુખ્ય પ્રશ્ન તો એ જ છે કે મુખ્ય પ્રશ્નની અંદર એવું છે કે દિનશા પટેલના ઘરેથી જે મનુભા ચૌહાણના ઘર સુધી જે ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી હતી 2023ની અંદર, અને એ ગ્રાન્ટનું કામ પૂર્ણ થયું છે કે કેમ કે એ ચાવ કરી દેવામાં આવ્યું, તો તેના વિશે તમે શું કહેશો? એ રોડ બન્યો છે ખરો?
હા, અમે સ્થળ ઉપર ગામજનો, ગામના પંચાયત બોડી સભ્યો, તલાટી સાહેબશ્રીઓ અને અમે ગ્રામજનો બધા એ સ્થળ ઉપર આવ્યા છીએ અને સ્થળ ઉપર એ રસ્તો થયેલો જોઈ શકાય છે.
ગુરુદત્તસિંહ છે. હું કોટ ગામનો રહેવાસી છું અને આજે અમે તમામ ગામ લોકોએ ભેગા થઈને આ ગ્રામ પંચાયતને લોક તાળાબંધી કરવી પડી અમારે, કેમ કે છેલ્લા એક વર્ષથી ગામ ફરતું એટલું બધું પાણી ભરાય છે, તેમ છતાં પણ સરપંચ અહીં રહેતા નથી. બીજી વાત કે સરપંચ ધોળકા રહેશે અને ગામનો વહીવટ કરે છે. બીજી વાત, પતિ હોવા છતાં પતિ વહીવટ કરે છે, તે બધી વાત તમામ અધિકારી જાણે છે, તેમ છતાં આજ દી સુધી કોઈ પગલાં લેવાના નથી. બીજી વાત કે અમારા કોઠમાં એક રોડ બનેલો દિનશા પટેલના ઘરથી મનુભાના ઘર સુધી, તે રોડ ઓન પેપર 2023માં બની ગયો, 2 લાખ રૂપિયા એને ઉપાડી લીધા. તેમ છતાં હાલની પરિસ્થિતિમાં પણ ત્યાં ઢીચણ સમાણું પાણી ભરાય છે, કાદવ કીચડ રહેશે, તેમ છતાં આપણે એને રજૂઆત કરી તો કે એ તો રોડ મેં બનાવી નાખ્યો, પણ હજી સુધી એને કોઈ તપાસ કરી નથી.
તલાટી કમ મંત્રી કોટ, નામ જીએફ ઠાકોર. 2 દિવસ પહેલાં ગ્રામજનોનો એવો આક્ષેપ હતો કે અમુક લોકોનો કે આ સ્થળે રોડનું કામ થયેલું નથી, પણ એ સ્થળની તપાસ કરતા તેમજ ગ્રામજનોને પૂછતા એવું જાણવા મળેલું છે કે જે તે સમયે ગ્રામ પંચાયત દ્વારા આ વિસ્તારથી અમુક વિસ્તાર સુધીની માંગણી ગ્રામ પંચાયતે કરેલી હતી, પરંતુ વડી કચેરીથી તાલુકા વિકાસ અધિકારી ધોળકાથી એસ્ટિમેટ મુજબ 2 લાખનું કામ મંજૂર થયેલું હતું અને એ કામ જે તે સમયે થયેલું છે અને એ બાબતનું વર્ક ઓર્ડર, એસ્ટિમેટ અને કમ્પ્લીશન સર્ટી આ અમારી સાથે છે અને જે તે કામ જે વખતે થયું હતું એના લગત ફોટા પણ અમારી પાસે છે.